જો કે વિસાવદરની પેટા ચૂંટણીમાં મતદાનને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે વિસાવદર પેટા ચૂંટણીને લઈને મંત્રી રાઘવજી પટેલે મોટું નિવેદન આપ્યું. કહ્યું છે કે ભાજપની જીત નિશ્ચિત છે. આમ આદમી પાર્ટી સોશિયલ મીડિયામાં જોવા મળે છે. બાકી દારૂ અને રૂપિયાને લઈને પણ રાઘવજી પટેલે નિવેદન આપ્યું. કહ્યું કે સોશિયલ મીડિયામાં રહેવા માટે આ પ્રકારના કારનામા થાય છે, ભાજપની જીત નિશ્ચિત છે.
વિસાવદરની પેટા ચૂંટણીને મતદાનને હવે ગણતરીના દિવસો જ બાકી, કલાકો જ બાકી રહ્યા છે. રાઘવજીભાઈ છે, તેઓની સાથે વાત કરશું. રાઘવજીભાઈ, હવે મતદાનને માત્ર હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, શું કહો છો વિસાવદર પેટા ચૂંટણીના જંગને ખાસ?
વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ બહુ જ સારી રીતે ચૂંટણી પ્રચાર કાર્ય લગભગ પૂર્ણ કર્યું છે. ગામો ગામથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ઉત્સાહભેર આવકાર મળી રહ્યો છે અને કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ભાજપને જીતાડવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. આ બધું જોતાં મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આ પેટા ચૂંટણીમાં જીતશે.
ખાસ કરીને આપ દ્વારા જે રીતના છેલ્લી કલાકોમાં એક સ્ટિંગ ઓપરેશન કર્યું, ખાસ દારૂની વાતો આવી છે અને સામે જે કામગીરી થઈ રહી છે તેને કઈ રીતના પડકારજનક કર્યું?
માત્ર સોશિયલ મીડિયાના માધ્યમથી જનતાને ગુમરાહ કરવાના પ્રયત્નો આપ દ્વારા શરૂઆતથી જ થઈ રહ્યા છે. એના પ્રયત્નોના ભાગરૂપે આ દારૂ કે આ પૈસાની વાત હોય એ આપના સ્ટન્ટ માત્ર છે.
રાઘવજીભાઈ, જે રીતના આપ દ્વારા જે છેલ્લી ઘડીએ જે પ્રયાસો કરવામાં આવ્યા તે માત્ર જે સોશિયલ મીડિયામાં રહેવા માટેનું કારસ્તાન છે તે ગણાવવામાં આવ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, વિસાવદર.